DNTV, a leading local news channel of Vadodara.
Gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં બાઇક ચોરીના 11 ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને જિલ્લા એલસીબીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત જિલ્લા એલસીબી પીઆઈ એમએફ ડામોર દ્વારા એલસીબી સ્ટાફના કર્મચારીઓને સૂચના આપવામાં આવી, જે અંતર્ગત એલસીબી સ્ટાફના કર્મચારીઓ દ્વારા બાતમી અનુસંધાને લેવાટ ફાટક પાસેથી થાવરિયા ઉર્ફે સાગર સેંગલાભાઈ નાયક, રહેવાસી ઉમરવાડા, જિલ્લા અલીરાજપુર ને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી બાઇક ચોરી કરેલ હોવાનું જાણવા મળ્યું હતું, જેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.